ભાયાવદરમાં એચ એલ પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ગ્રુપ ડાન્સ, વ્યક્તિગત ડાન્સ, સોલો સોંગ, અભિનય, મિમિક્રી, શેર શાયરી અને લોકગીતની જમાવટ ભરી રજૂઆત કરી હતી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર માયાવંશી સાહેબે કરેલું હતું. કાર્યક્રમમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહક ઇનામ અને સર્ટિફિકેટ આપીને નવાજવામાં આવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને માર્ગદર્શન પ્રિન્સિપાલ ડોક્ટર MD સવસાણીએ કરેલું હતું.
Doctor MD Savsani, principal Shri HL Patel arts and commerce college, Bhayavadar. અમારી કોલેજની અંદર તારીખ 5થી 9 તારીખ સુધીના સપ્તાહના ઉજવણીના ભાગરૂપ આજ રોજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રસ્તુત થયેલ સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રોગ્રામ હતો. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓએ તૈયાર કરેલ સમૂહ ડાન્સ, વ્યક્તિગત ડાન્સ, સોલો સોંગ, અભિનય, ગીત, મિમિક્રી, શેર શાયરી, દુહા છંદ અને લોકગીત પ્રસ્તુત કરવામાં આવ્યા. દરેક કલાકારે બહુ સુંદર રીતે પરફોર્મન્સ કર્યું. આ કાર્યક્રમની મહેનત અને આ કાર્યક્રમની પ્રસ્તુતિ જોઈને સમગ્ર વિદ્યાર્થીઓ સંગીતમય વાતાવરણમાં આનંદ વિભોર થયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડૉક્ટર એમ માયાવંશી સાહેબે કરેલું. સમગ્ર સ્ટાફ અને કર્મચારી ગણે પૂરો સહયોગ આપેલો. આ આખા સપ્તાહની ઉજવણીના ભાગરૂપે સર્વોદય કેળવણી મંડળના તમામ ટ્રસ્ટીઓ અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિપુલભાઈ માકડિયાએ પ્રેરણા પૂરી પાડેલ હતી. MD Savsani, principal Shri HL Patel arts and commerce college અને શ્રી પીટી માકડિયા લો કોલેજ, ભાયાવદર. 5 તારીખથી 8 તારીખ સુધીના વિવિધ કાર્યક્રમના સપ્તાહના ઉજવણીના ભાગરૂપ આજે અમારી કોલેજની અંદર રાસોત્સવ અર્થાત વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલ સાંસ્કૃતિક કાર્યક્રમનો પ્રોગ્રામ હતો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની ટેલેન્ટને ઉજાગર કરવા માટે વિવિધ ગ્રુપ ડાન્સ, વ્યક્તિગત ડાન્સ, સોલો સોંગ, અભિનય, શેર શાયરી, દુહા છંદ અને લોકગીતની પ્રસ્તુતિ કરેલી. વિદ્યાર્થીઓએ આ આખો કાર્યક્રમ બહુ શાંતિથી માણ્યો અને આખા કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને બહુ જ મજા આવી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હિન્દી વિભાગના અધ્યક્ષ પ્રોફેસર ડૉક્ટર એમ માયાવંશી સાહેબે કરેલું હતું એમ અને સંપૂર્ણ સ્ટાફના સહકારથી આખા કેમ્પસની અંદર સંગીતમય વાતાવરણ ઊભું થયેલું જોવા મળ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં કોલેજનો સંપૂર્ણ સ્ટાફ અને મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વિપુલભાઈ માકડિયાનું પ્રોત્સાહન અમને પૂરું પાડેલ હતું.